પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે બની ગોઝારી ઘટના. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વડાવલી ગામમાં તળાવમાં ડૂબી જતા પાંચના મૃત્યુ નિપજ્યા. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વડાવલી ગામમાં તળાવમાં ડૂબી જતા પાંચના મોત. તળાવમાં ડૂબી જવાથી લઘુમતી સમાજના પાંચના કરુણ મૃત્યુ નિપજ્યા. એકનો પગ લપસતા તેને બચાવવા જતા અન્ય ચાર પણ ડૂબી ગયા. તમામ લોકોને ગ્રામજનોએ બહાર કાઢી સારવાર માટે ચાણસ્મા લઈ ગયા હતા. હોસ્પિટલમાં તબીબે તમામને મૃત જાહેર કર્યા. મૃતકોમાં માતા સહિત એક જ પરિવારના ત્રણ બાળકો સાથે ગ્રામ પંચાયતના પટાવાળાના દીકરાનું પણ મૃત્યુ. ઘટનાને લઈને સમગ્ર પંથકમાં માતમ છવાયો. મૃતકોમાં સોહેલ રહીમભાઈ કુરેશી ઉંમર વર્ષ 14, સિમરન સલીમભાઈ સિપાહી ઉંમર વર્ષ 12, મલેક ફિરોજા કાળુભાઈ ઉંમર વર્ષ 32 અને અબ્દુલ કાદિર કાળુભાઈ મલેક ઉંમર વર્ષ 10, મહેરા કાળુભાઈ મલેક 8 વર્ષ. રિપોર્ટર ઇકબાલ ચિસ્તી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.